પતિ પત્ની બે મંદિરે ગયા અને મંદિરે જઈને આમ ધડ દઈને બેલ વગાડીને બેને કીધું, હે ભગવાન, હાથે હાથે ભવ આ મને મારો પતિ આપજો. હાથે હાથે ભવ લાવ લાવ. બગદાણા બારિયા પરિવાર પૂજ્ય બજરંગદાસ બાપાના નામ ઉપર અહીંયા 1001 રૂપિયા આપે છે. જોરદાર તાળીના ગગડાટથી વધાવો. વાહ વાહ, જય હો. બગદાણા હળંગ પ્રોગ્રામ કર્યા અમે, અને પછી તો જેટલી મટી ત્યાં હું બિપિનભાઈ સઠિયા ખૂબ પ્રોગ્રામ કર્યા. અને સાંભળતુંય નથી હવે તો, સાંભળતું નથી એટલે ચોખ્ખું સાંભળે, કાંઈ આપણી ઉંમર નથી ગઈ, ચોખ્ખું સાંભળે. હા, એક ભાઈ આવીને મને કીધું, મને કે mayabhai તમે નાના એવા હતા ને મેં જોયેલું. જોયા જ હોય ને, હું કઈ 90 વર્ષનો થોડો છો કે. હા, હું નાનો હોય મને જોયો જ હોય નાનો, અને બોરડા મને કેવો જોયો હોય તો બોરડા જાણે ને. હે, બોરડાની બજારે મને ખાખી સડીમાં જોયો એ બીજી ગામ થોડું જોઈ શકવાનું છે. હે, અને એ બરાબર મને યાદ છે, બિલકુલ એ પગલું ભૂલ્યો નથી હું. અને જે વ્યક્તિ પોતાનો ભૂતકાળ ભૂલે નહીં ને એનું ભવિષ્યકાળ કોઈ દિવસ બગડે નહીં ભલામણ, એ તમારે નક્કી રાખવાનું છે. જે પોતાનો ભૂતકાળ યાદ રાખે એની ભેગા જેની ભેગા બેઠા. એટલે વાત એ કરતો હતો કે બેને આમ જ્યાં ઝાલર વગાડીને કીધું, હે ભગવાન, હાથે હાથે ભવ આ મને પતિ આપજો. એટલે કોકે પૂછ્યું, બેન તમે હાથે હાથ ભવ આ પતિ, આનો આ પતિ હું કામ માગ્યો? એ કે ભવે ભવ આપણે ટ્રેનિંગ દેવી નહીં ને, ઓલો પઢાવેલો હારો એમ. એટલે બેને કીધું કે આ પતિ મને હાથે હાથ ભવ મને આ પતિ મળવો જોવે. તો પતિ વાહે જ ઊભો થો. એ કે ભગવાન પાછો જોજો, આ ભવ પાછો હાથમાં જ હોવો જોવે. લે, પુરુષ જેઠાલાલ છે, પુરુષ છે ને. હા, ખરેખર આપણે હું તમારે ભેગો છું. બહેનોની અંદર જેટલી દયા, કરુણા, લાગણી એટલે આપણા પુરુષમાં ઓછી. જો એ બહેનો બહેનો ભેગા થયા હશે તો એ જો એ જમવા એકારે ઊભા થાહે, પાણી પીવા એકારે ઊભા થાહે, પૈસા દેવા એકારે ઊભા થાહે. આપણે જો કોઈકના લગ્નમાં ગયા હશું તો એ જો લગ્નમાં ગયા હોય તો સાંભળજો, ત્યાં ગીત ગાહે, વરરાજાને ઉજળો કરી દેખાડશે, પ્રસંગને ઉજળો કરી દેખાડશે. સત્યનારાયણની કથામાં ગયા હશે તો બે કીર્તન ગાહે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પાતાળ જઈને નાગના નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે.
બેનો ગીત ગાય. લગ્નમાં જાહે તો વરરાજો ભલે ને બે આંખમાં ફૂલ છે તોય બાયું ગાચ્યું છે, વીરા મારો જગમગ જગમગ. નકર ઝગમગ તો વરરાજાનો બાપો થતો હોય, બિચારો વ્યાજે લઈને આવ્યો હોય બધું. નહીં, એ ઉજળા કરી દેખાડશે. આપણે કાટલા મળવા ઉસાની આવી. 500 ને કોના? એમણા 501 રૂપિયા. જોરદાર તાળીથી વધાવો. સાબાશ, વાહ બારિયા પરિવાર વાહ. આયા ભાઈ લખાવજો ને, એક મેં કીધું કોઈક મારું મેણું ભાંગજો. એક કોક આમ કોક 51,000 કે લાખ રૂપિયા કે એવું કંઈક કોક લખાવી દે ને ભરતા. તું ન લખાવતો બેટા, તું બધે તને આને પાછું તાન બહુ સડી જાય. મારો પાડોશી છે, મારા પાડોશી બે છે. જો એક અહીંયા વાંહે બેઠો અમારે મોહનભાઈ, મોહન ગભા બારિયા, એનો દીકરો. હા, આની જાનમાં હું ગાડી લઈને ગયો હતો, મારી ગાડી લઈને. હા, ગારિયાધાર પાસે કયું ગામ? નવા ગામ. આજે જ રાતે હતો ત્યાં. હા, ગાડી લઈને ગયો. મને કે તમારે આવવું જ જોઈએ. કઈ ગાડી હતી? કોલિસ. હા હા, મને પાછું ગાડીઓ બદલ્યા કરે ને એમાં કઈ ખબર ન રહે, એટલે હું એમાં લગભગ ઘણાના જાનમાં હું મારી ગાડી લઈને ગયો. તમે સાચું નહીં માનો સાહેબ, મને મારું બોરડા એટલું પ્રેમ કરે, એટલી લાગણી રાખે કે તારીખું ત્રણ ચાર જોતા આવે ગોર બાપાને કહીને, એમાં લઈ મને જે અનુકૂળ હોય ને તમે કઈ તારીખે આવી શકશો એ તારીખે આમાં લગ્ન, પણ તમારે જાનમાં આવવાનું એ વાત ફાઇનલ. આવા ઘણા લગ્ન કર્યા આ રીતે, એટલે મને એ ગૌરવ છે. દુનિયા ભલે મને કોઈ ન માને, પણ મારું ગામ મને માને ને, કારણ કે મારું પાયામાં મારું ગામ છે. એ ગામે વખાણ્યા ને ત્યારે બોરડાથી તળાજાએ વખાણ્યા છે, એટલે પાયામાં એ છે. અને ત્રીજી વાત કે મારા ગામમાં આવીને તમે બોરડામાં આવીને એમ પૂછો કે mayabhai ક્યાં રહે, અને કોક એમ કે આમ હું તો હોય છે થાય, તેથી મારે એક થાંભલે સડીને તાર પકડી લેવાય. આ નરું સત્ય વર્ષોથી આ લીધો જ આવું છું. બસ તમે જેમાં છો, જે ગામમાં છો, જે પાડોમાં રહ્યો છો, એ પાડોહી તમારી ઉપર પ્રેમ ન રાખતો હોય તો ભલામણા જીવવાનો કોઈ અધિકાર નથી માણસ માટે. તમારા શેઢા પાડોહી તમારી લાગણીમાં ન હોય. મારે તો પાછું ખેતરમાં એવું છે, જો એક હેઠે ધૂંધળવા, એક હેઠે ભીલ, એક હેઠે ભાલ્યા, એક હેઠે શિયાળ, આ ચાર હેઠે આવી ગયા, બારિયા ભાગ્યા. મારા ગામમાં જેટલા છે બધા એમ આવી ગયા. બારિયા મોહનભાઈ ભાગ્યા તરીકે રહેતા જ નથી હો. એ મને ગગલાવતા હોય, આ ન વવાય, આ હોય, હું તને જે સારું લાગે કરો. અને કોઈ દી હજી સુધી ભાગ સમજ્યા નથી મારા. હું સમજવું, મેં તમને વધારો લાગતો હોય તો દેવા, નહીંતર હું બે વાજા બહાર વગાડી આવી.
આપણું હાલ્યા કરે છે ને બસ, બીજું કાંઈ નહીં. અને ત્રીજી વાત, મારી ભેગા ગાડી હાકે ને એની હારે કોઈ દી મહિનો ન સમજ્યો. મારી ભેગા જે કોઈ રહે એની હારે કોઈ દિવસ મેં કોઈ દી સમજ્યો જ નથી. એનો પ્રસંગ આવે ત્યારે ઊભું રહી જવાનું, એને જે ઘટતું હોય એ લેતું જવાનું, બાકી એમ જ માનવાનું આપણી ભેગા રહીને આપણો પરિવાર જ છે. ક્યાં કોઈ સાપુ મારીને આવ્યા છો ભલા માણસ? હા, કાંઈ હકીકત છે. હિસાબ કરવાવાળા કેદુના ગોટા ખાઈ ગયા. હાવ એટલે આવશે ને ફલાણું આવશે, કાંઈ ના આવે. કોરોનામાં હકીકત હારા હારા વૈયા ગયા, કરોડો રૂપિયા દેતા તો ભલમનસા હારે આવશે. દોસ્ત, તમે કઈ પણ જ્ઞાતિના હોય છોડો, માણસ બની જાવ પછી તમને જોઈ લો જીવવાની મજા આવે ભલા માણસ. હા, જીવન તો જ ઉજળું બને. એટલે ઈ હજી આ બહેનોમાં ઈ લાગણી છે, વાત ઈ કરતો, બહેનોમાં ઈ લાગણી છે, એ કોઈ પણના પ્રસંગને ઉજળો કરીને દેખાડશે. અને આપણે કાઠલા હામા કરવામાં લે ક્યાંનો થઈ ગયા. હા, એ હાજે પ્રોગ્રામમાં હતો, એ દિવસે આવ્યો. બેનો એવું નહીં કરે, ગહરી ગહરીને પાસે આવશે. એ બેનપણી તરત કરી લે, હે બેન તમે કયો શેમ્પુ ને કયો સાબુ વાપરો? તા કેમ તક તમારો અવડો મોટો અંબોડો જોયો ને એટલે કહું અંબોડો મોટો નથી, તાર ભાઈને ટિફિન બાંધ્યું ન્યા, આ તો હાથમાં લેવું નહીં તે વાહે લટક્યો આવે. બહેનોનો ભાવ એ ગીતે એવા ગાતા હોય. મારે ઘડીક આનંદ જ કરાવવો છે, બરોબર? હા, જો એ લગ્નમાં હોય તો ગીત ગાતા હોય. હવે તો બેનું કંઈક ફેશનના ગીત લાવ્યા છે, પણ હું દીકરીઓને એક પ્રાર્થના કરીને કહું કે મોટી ઉંમરની માવું હજી બેઠી છે ને, એને જૂના ગીત હોય ને તેની પાસે શીખી લેજો. જેમ સાચું હોનું નહીં મળે ને એમ આવું જૂનું માણસ અને જૂના ગીત નહીં મળે. અને જેટલું ભજન જીવનમાં જરૂરી છે એટલું સંસ્કાર માટે જૂના ગીત જરૂરી છે. સાહેબ, જૂના ગીત એવા હતા, દીકરી માંડવામાં ફેરા ફરતી હોય અને જૂના ગીત ગવાતા હોય તો હાહરવેલમાં કેમ જીવવું ને એ ગીતમાં શિખામણ મળી જતી. અત્યારે તો હાવ વિટામિન વગરના ગીત આવે, હાવ ઉભડા ગીતો. આપણે એમ થાય કે દીકરીને વિદાય આપે છે કે તગડે છે, આવજો બેન અહીંયા આવજો, કાગળપત્ર લખ જવું. આ ગીત યાર હાવ પછી જૂના ગીતની મજા હતી. હ.